મિત્રો, તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે. તમામ ગુજરાતના લોકો એ ફરવાના શોખીન છે. ભાઈબીજના પર્વની ઉજવણી કર્યા બાદ તમામ લોકો વધુને વધુ સંખ્યામાં ફરવા જવાનું પસંદ કરતા હોય છે. આજે વાત કરવી છે ફરવા ઉપર, પણ by road, by car, by train કે બાય પ્લેન નહીં, પણ વાત કરવી છે પદયાત્રાની. આપણી સંસ્કૃતિમાં પદયાત્રા એ પ્રાચીન કાળથી થતી જોવા મળી રહી છે. હાલમાં પણ ગુજરાતમાં કઈ જગ્યાએ પદયાત્રાઓ થાય છે અને શા માટે તે દિવાળીમાં જ કરવામાં આવતી હોય છે તે બાબતે વધુ વિગતે વાત કરીશું. નમસ્કાર, હું મંથન ને સ્વાગત છે તમારું બેનિફિટ ન્યૂઝમાં. અમદાવાદથી એક યુવક મંડળ જે બગદાણા બજરંગદાસ બાપાના આશ્રમે સંઘ લઈ જતા હોય છે, તેમના સભ્યો સાથે વાત કરી. વાત કરતા તેમણે જણાવ્યું કે
મારું નામ સાહિલ કાતરોડિયા છે. અમે બાપા સીતારામ યુવક મંડળ નામથી સંઘ ચલાવીએ છીએ. છેલ્લા આઠથી નવ વર્ષ થઈ ગયા અમે જઈએ છીએ ચાલીને રાજપરા ખોડિયારને ત્યાંથી બગદાણા.
પગપાળા સંઘ એ કયા કયા ધાર્મિક સ્થળે પદયાત્રા કરતો હોય છે તે બાબતે વાત કરતા
મારું નામ છે જીતુભાઈ, ઠક્કરનગર રોડ ઉપરથી જે અમારો પગપાળા સંઘ જાય છે, તો અમારે ભાવનગર અને બગદાણા બજરંગદાસ બાપા, તો એ રૂટ ઉપર આપણે પહેલાં જેમ કે સારંગપુર આવે, સારંગપુર હનુમાન, ત્યાર પછી રોહિશાળા ખોડિયારમાંનું, અને ત્યાર પછી ભાવનગર ખોડિયાર, અને ત્યાંથી આપણે જઈએ બજરંગદાસ બાપાને ત્યાં બગદાણા. આ એક રૂટ થયો. હવે ત્યાં હજારો લોકોની સંખ્યામાં લોકો પગપાળા જાય છે અને એમાં જવાનો હેતુ એવો હોય છે કે લોકોની આસ્થા, કે લોકોને આમાં ઇન્ટરેસ્ટ હોય એટલો, એટલે આ લોકો બધા આ રીતે જતા હોય. અને ત્યાર પછી બીજો રૂટ એ છે કે અમદાવાદથી ચોટીલા અને ચોટીલાથી દ્વારકા, આ રીતે બીજો રૂટ હોય છે. ત્યાં પણ હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે, શ્રદ્ધાળુઓ.
હવે જાણીએ કે દિવાળીના સમયે જ ઘણા પગપાળા સંઘ યાત્રા કરવાનું કેમ નક્કી કરતા હોય છે.
હવે દિવાળીમાં એવી વાત હોય છે કે દિવાળી ઉપર આમાં જોઈએ આપણે સમય લાંબો, તો લાંબા સમયમાં આપણને ચાલુમાં સમય મળે નહીં બધા લોકોને, એટલે વેકેશનનો સમય લઈએ અને લોકો એ રીતે આઠ દસ દિવસ સુધી ચાલે પગપાળા. ચાલુમાં આપણે આ જે રહ્યું એ શિડ્યુલ ગોઠવાય નહીં, એટલા માટે આપણે દિવાળીનો સમય લેતા હોઈએ છીએ.
ભાઈબીજના દિવસે અમદાવાદથી નીકળતો પગપાળા સંઘ એ આઠ દિવસ માટે બસો એંસી કિમીનું અંતર ચાલતા પૂરું કરવા માટે નીકળતો હોય છે.
અમે અહીંયા નિકોલથી સંઘ ઉપાડીએ છીએ અને આશરે અમારું ગ્રુપ છે બસોથી અઢીસો જણા, પણ અમદાવાદથી હજારોની સંખ્યામાં પબ્લિક ચાલીને આવે છે બગદાણા.
અમારે સંઘ અહીંયા ભાઈબીજના દિવસે બપોરે ઉપડે છે અને ત્યાં સાતથી આઠ દિવસની અંદર પહોંચે છે.
પગપાળા સંઘ દ્વારા રોજ ચાલતા પાંત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપવામાં આવતું હોય છે, જેમાં બાર વર્ષથી મોટી ઉંમરના તમામ લોકો જોડાતા હોય છે. પગપાળા સંઘે માત્ર ઘરેથી ચાલતા ધાર્મિક સ્થળ તરફ નીકળી જવું નથી હોતું, પરંતુ તેની માટે સંઘના લોકો પૂર્વ તૈયારીઓ કરતા હોય છે. પૂર્વ નિયોજન અને સુવ્યવસ્થિત રીતે આ પદયાત્રા નીકાળવામાં આવતી હોય છે. પંદરથી વીસ દિવસ અગાઉથી જ સંઘમાં જનાર લોકો પોતાની જરૂરિયાતનો સામાન પેક કરવાનું શરૂ કરી દેતા હોય છે. ત્યારબાદ ભાઈ બીજના તહેવારની ઉજવણી કર્યા બાદ બધા જ લોકો શરૂઆતમાં ભગવાનની આરતી કરી અને ત્યારબાદ આ પદયાત્રાની શરૂઆત કરતા હોય છે. પદયાત્રીઓ સાથે એક ટ્રક એટલે કે આઈસર પણ સાથે લઈ જવામાં આવતી હોય છે, જેમાં તેમની જરૂરિયાતનો બધો જ સામાન સાથે રાખવામાં આવતો હોય છે, જેની અંદર ખાણીપીણીની તમામ ચીજવસ્તુથી લઈને આરામ કરવાના ગાદલા વગેરે જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. પદયાત્રીઓ આઠ દિવસ સુધી મોડી રાત્રે બેથી ત્રણ વાગે ચાલવાનું શરૂ કરી દેતા હોય છે અને સવારે અગિયારથી બાર વાગ્યા સુધી યાત્રા કર્યા બાદ નક્કી કરેલ સ્થળે વિસામો લે છે. ત્યારબાદ ફરી ત્યાંથી બપોરે નીકળી અને રાત્રે સાત વાગ્યા સુધી આગળ નક્કી કરેલ સ્થળે પહોંચી જતા હોય છે. આ રીતે આયોજન મુજબ આઠ દિવસ પદયાત્રા કરવામાં આવતી હોય છે. રાત્રે રસ્તા પર ચાલતા જવું એ પદયાત્રીઓ માટે એકમાત્ર અને મુખ્ય જોખમ છે, પણ એ બાબતે પણ પગપાળા સંઘના લોકો કાળજી લેતા હોય છે.
જ્યારે અમે અહીંયા સંઘ ઉપાડીએ છીએ ત્યારે તે બાબતનું ધ્યાન રાખવામાં આવે છે કે રોડની એક સાઈડ ચાલવું, બધાના ટી શર્ટની પાછળ રેડિયમ પટ્ટી લગાવવામાં આવે છે અને બધા એકસાથે ચાલવું.
રેડિયમ કે રિફ્લેક્ટર સ્ટ્રીપ પહેરવાથી રાત્રે જતા વાહનોની લાઇટનો પ્રકાશ પડતાની સાથે જ પદયાત્રીઓ ચાલી રહ્યા છે તેની જાણ વાહન ચાલકને થતાં તે ગતિ ધીમી કરી સાવચેતીપૂર્વક વાહન ચલાવતો હોય છે. જો વાત કરીએ સેવાભાવની, તો આ સંઘમાં જવા માટે સભ્યોએ વ્યક્તિ દીઠ ખર્ચ નક્કી કરીને પદયાત્રા કરવાની હોય છે. જે લોકો યાત્રામાં નથી જઈ શકતા તેવા લોકો પણ સ્વૈચ્છિક અને યથાશક્તિ પ્રમાણે આ પદયાત્રામાં ફાળો આપતા હોય છે. શરૂઆતથી અંત સુધી પદયાત્રાના માર્ગ પર ઘણા બધા સેવા આપતા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આ કેમ્પ એ સેવાભાવી લોકો દ્વારા જ લગાવવામાં આવતા હોય છે, જેમાં એક હજારથી લઈ પંદરસો લોકો માટે રહેવા, આરામ કરવા, ખાવા પીવા અને તબીબી સહાય જેવી બધી જ સુવિધા ચોવીસ કલાક નિઃશુલ્ક મળતી હોય છે. માર્ગમાં આવતા તમામ ગામો, શાળાઓ, દુકાનો અને સ્થાનિકો પણ પદયાત્રીઓને સાથ સહકાર આપતા હોય છે, જેથી પદયાત્રામાં મહિલા હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, તેમણે કોઈ ચિંતા કરવાની જરૂર હોતી નથી.
અમારા રૂટ ઉપર તમામ સુવિધાઓ મળે છે. સવારે ચા પાણી, નાસ્તો, રહેવા ખાવા પીવાની સગવડ, તબીબી સારવાર, દવાખાનાનો કોઈ પ્રોબ્લેમ આવે તો દવાઓ, બધી જ સારવાર આપવામાં આવે છે.
યાત્રાના માર્ગ પર પસાર થતા સેવાભાવી વાહન ચાલકો પણ ઠંડા પીણા, પાણી, ચા જેવી વસ્તુઓનું વિતરણ કરતા કરતા જતા હોય છે. આ સંઘમાં કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકે છે. તેમાં કોઈ પણ વ્યક્તિ માટે કોઈ રોકટોક કે બંધારણ હોતું નથી. મનમાં શ્રદ્ધા અને પરિવાર મિત્રો સાથે પદયાત્રા કરી દિવાળીની ઉજવણી કરવાનો એક અનેરો આનંદ આવતો હોય છે. તો મિત્રો, જો આપ બાય રોડ ગુજરાતના પ્રવાસે રાત્રિના સમય દરમિયાન નીકળ્યા હોય અને રસ્તાના કિનારે પદયાત્રીઓ ચાલતા જોવા મળે તો જરૂરથી પોતાનું વાહન ધીમું કરજો અને સાવચેતીપૂર્વક ચલાવજો, તેવી અમારી આપને અપીલ. તો મિત્રો, આપ સૌને Benefit News તરફથી દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News.